નમસ્કાર. ક્યારે એવો વિચાર આવ્યો છે કે લગભગ 80 વર્ષ પહેલાં લખાયેલી વાતો શું આજે પણ એટલી જ ઉપયોગી હોઈ શકે? આવો આપણે સાથે મળીને અખંડ જ્યોતિના જૂન 1946ના અંકમાં જઈએ અને પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના લેખોમાંથી એ કાલાતીત જ્ઞાનને શોધીએ.
વાહ! આપણી આખી ચર્ચાનો પાયો આ એક જ વાક્યમાં છે. આપણે ઘણીવાર સફળતા અને નિષ્ફળતાના કારણો બહાર શોધતા હોઈએ છીએ, પણ આ વિચાર કહે છે કે અસલી જવાબ તો આપણી અંદર જ છે. આપણું મન જ આપણો સૌથી મોટો મિત્ર પણ છે અને સૌથી મોટો શત્રુ પણ.
તો ચાલો આપણે એ સવાલથી જ શરૂઆત કરીએ જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે. જીવનમાં એવું કેમ લાગે છે કે આપણે એક જગ્યાએ અટકી ગયા છીએ? આપણી પ્રગતિ કેમ થંભી જાય છે?
અને તમને જાણીને નવાઈ લાગશે કે આ કોઈ નવો સવાલ નથી. લગભગ 80 વર્ષ પહેલાં આ જ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. આ એ વાતનો પુરાવો છે કે માણસના સંઘર્ષો અને તેના જવાબો ખરેખર સમયથી પર હોય છે.
તો પછી જવાબ શું છે? જવાબ બહાર નથી, અંદર છે. આપણી પ્રગતિને કોઈ બહારની વ્યક્તિ કે સંજોગો નથી રોકતા, પણ આપણા જ મનની અંદર રહેલા અવરોધો રોકે છે. જેમ કે સતત ભટકતું મન, પોતાની ભૂલો જોવાનો અભાવ, દરેક વાત માટે બીજાને દોષ આપવાની આદત. આ જ આપણા અસલી દુશ્મનો છે. હવે જે રીતે આપણે આપણી જાતને અંદરથી જોઈએ છીએ, એની સીધી અસર એના પર પડે છે કે આપણે બહારની દુનિયાને, ખાસ કરીને ધન સંપત્તિને કેવી રીતે જોઈએ છીએ. તો ચાલો સમજીએ કે સંપત્તિનો સાચો ઉપયોગ શું છે. અહીં બે બિલકુલ અલગ દૃષ્ટિકોણ રજૂ કરવામાં આવ્યા છે. એક બાજુ, જો સંપત્તિ જ જીવનનું લક્ષ્ય બની જાય તો એ જ આપણને ગુલામ બનાવી દે છે, જે ચિંતા અને લોભનું કારણ બને છે. પણ બીજી બાજુ, જો એને સેવાનું સાધન માનવામાં આવે તો એ જ સંપત્તિ સમાજમાં આનંદ અને મદદનું કારણ બને છે.
એટલે આનો સીધો અને સરળ અર્થ એ છે કે સાચી સમૃદ્ધિ ફળોથી લદાયેલા ઝાડ જેવી છે, જે પોતાના ફળ પોતાની પાસે નથી રાખતું, પણ બીજાને વહેંચે છે. સાચી અમીરી ભેગું કરવામાં નહીં, પણ આપવામાં છે.
પણ જીવનનો રસ્તો કંઈ હંમેશા ફૂલોથી ભરેલો નથી હોતો, ખરું ને? એમાં મુશ્કેલીઓ અને પરીક્ષાઓ તો આવવાની જ. તો સવાલ એ છે કે આપણે આ પડકારોનો સામનો કેવી રીતે કરવો જોઈએ?
આ એક ખૂબ જ ઊંડો વિચાર છે. અહીંયા કહેવાયું છે કે જેને આપણે આપત્તિ કે મુસીબત સમજીએ છીએ એ ખરેખર કોઈ દુર્ભાગ્ય નથી, પણ એ તો એક કસોટી છે, એક પરીક્ષા. આ મુશ્કેલીઓ આપણને સજા કરવા માટે નથી, પણ આપણી અંદરની શક્તિ, ધીરજ અને ચારિત્ર્યને વધુ મજબૂત બનાવવા માટે છે.
એક વાત બરાબર યાદ રાખવા જેવી છે. જીવનમાં આવતી મુશ્કેલીઓ આપણને તોડવા કે ખતમ કરવા માટે નથી આવતી. એ તો જીવનની યાત્રાનો એક જરૂરી અને હેતુપૂર્ણ ભાગ છે.
તો પછી એ આવે છે શા માટે? એ આવે છે આપણી અંદર છુપાયેલી અસલી તાકાતને બહાર લાવવા માટે. જેમ ઘસ્યા વગર હીરો નથી ચમકતો ને, બસ એ જ રીતે જીવનની કસોટીઓ આપણા આત્માને ચમકાવવા માટે આવે છે.
ઓકે, તો આપણે એ સમજ્યા કે પડકારો વિકાસ માટેની એક તક છે. પણ સવાલ એ છે કે તકનો લાભ કેવી રીતે ઉઠાવવો? તો ચાલો, આ જ્ઞાન આપણને જે સ્પષ્ટ રસ્તો બતાવે છે એના પર આગળ વધીએ.
અને સારી વાત એ છે કે આ કોઈ અઘરો ફોર્મ્યુલા નથી. એ એકદમ સરળ, ત્રણ પગલાંનો રસ્તો છે. પહેલું છે સ્વાધ્યાય, એટલે કે રોજ પોતાની જાતને સમજવાનો પ્રયત્ન કરવો. બીજું છે સંયમ, એટલે કે પોતાની ઇન્દ્રિયો અને આવેગો પર કાબૂ મેળવવો. અને ત્રીજું અને સૌથી મહત્વનું, સેવા, એટલે કે નિસ્વાર્થ ભાવે બીજાના ભલા માટે કામ કરવું.
તો ચાલો, આપણી આ સફરના અંતમાં આપણે આ બધા શક્તિશાળી વિચારોનો સારાંશ જોઈએ, એ મુખ્ય મુદ્દાઓ જેને આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ. આ પહેલા મુદ્દાઓ આપણી માનસિકતા, આપણા વિચારવાનો પાયો મજબૂત કરે છે. જેમ કે આપણી પ્રગતિનો આધાર બહાર નહીં, પણ આપણી અંદર છે. સંપત્તિ એક જવાબદારી છે અને દરેક મુશ્કેલી એ ચારિત્ર્યને નિખારવાની એક તક છે. આ મજબૂત પાયા જેવું છે. અને એકવાર એ પાયો મજબૂત થઈ જાય, પછી આવે છે એના પર અમલ કરવાની વાત. આત્મચિંતન, આત્મનિયંત્રણ અને નિસ્વાર્થ સેવા, આ એ ગુણ છે જે આપણને સાચી દિશામાં આગળ લઈ જાય છે. આ જ સાચી પ્રગતિનો માર્ગ છે. આ જ્ઞાન ભલે દાયકાઓ જૂનું હોય, પણ આજે પણ એટલું જ સાચું અને શક્તિશાળી છે. પણ જ્ઞાન સાંભળવું એક વાત છે અને એને જીવનમાં ઉતારવું એ બિલકુલ અલગ વાત છે. તો હવે અંતિમ અને સૌથી મહત્વનો સવાલ, આ બધા વિચારોમાંથી એવો કયો એક વિચાર છે જેને આજથી જ જીવનમાં અપનાવવાની શરૂઆત કરી શકાય? આનો જવાબ આપણે સૌએ પોતાની અંદર જ શોધવાનો છે.